તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયરાજસિંહ જાડેજાના પુત્ર એવા ગણેશ જાડેજાની મિત્રો અત્યારે કેમ ધરપકડ કરવામાં નથી આવી રહી? બીજું કે તેમની સામે કેમ ફરિયાદો દાખલ કરવામાં આવી રહી છે, છતાં એમના ઉપર કેમ ફરિયાદો જતી નથી? તો શું મિત્રો એવું હોઈ શકે કે જો કદાચ કોઈ નેતા હોય તો એ નેતાના પુત્રએ આ કામ કરે એ ચાલે? બિલકુલ એવું કદી ના હોઈ શકે મિત્રો, કારણ કે આપણે જેની સરકાર બનાવીએ છીએ અને એ જ લોકો કદાચ આપણા દલિત સમાજના યુવકને આવો ઢોર માર મારે અને ત્યારબાદ આપણે સામેથી જઈને ફરિયાદ નોંધાવીએ ત્યારે આપણી ફરિયાદ તો લઈ લે છે, પણ એમના પગલાં કેમ હાથ ધરવામાં નથી આવતા? જી બિલકુલ મિત્રો, આ એક સૌથી મોટો સવાલ છે જે દરેકના મનમાં આવતા હોય છે. પણ મિત્રો, જયરાજસિંહ જાડેજાના પુત્ર એવા ગણેશ જાડેજાને મિત્રો અત્યારે પોલ ખોલી દીધી છે, કેમ કે જે દલિત યુવકને ઢોર માર માર્યો હતો અને ત્યારબાદ તે ફરાર પણ થઈ ગયો છે. જો કે આ ઘટના છે તે દલિત સમાજને ખબર પડે છે, ત્યારબાદ દલિત સમાજ છે તે રેલીઓ નીકાળે છે, આવેદનપત્રો પણ આપે છે, છતાં એમની સામે કંઈ કાર્યવાહી થતી નથી. એટલે મિત્રો, દલિત સમાજ છે તે ભારે રોષે ભરાણા છે. હવે મિત્રો, જૂનાગઢમાં એમની એક ભવ્ય રેલી થવાની છે, એમની જનતાને સંબોધન પણ કરશે, એ અંદર અંદર વાતચીત પણ કરશે કે કઈ રીતે આનું નિરાકરણ લાવવું. કેમ કે મિત્રો, તમને ખબર છે કે આવી રીતે ઢોર માર મારીને ત્યારબાદ ફરાર થઈ જાય અને શું હોઈ જાય કે જ્યારે જયરાજસિંહ જાડેજા હોય અથવા તેમનો નાનો પુત્ર જ હોય, કદાચ કોક આવે દલિત સમાજને મિત્રો ઢોર માર મારવામાં આવે ને ત્યારબાદ ફરાર થઈ જવામાં આવે, જ્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ત્યારે તેમની ઉપર કાર્યવાહી થતી નથી, તો પછી આપણો વોટ આપવાનો શું મતલબ છે ભાઈઓ? આપણે વોટ એ માટે આપીએ છીએ કે સરકાર આપણને કંઈક સારું આપે. જી બિલકુલ, આપણા માટે સરકાર સારું કરે, પણ જ્યારે આવી પરિસ્થિતિ થાય ત્યારે સરકાર જ જો કામ ન આવે તો ભાઈઓ શું કરવાનું? મારી વાત સાચી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. બાકી તમે કહો ભાઈઓ કે આ લોકોનું હવે શું કરવું જોઈએ? કેમ કે મિત્રો, કાલે આજે એને માર્યા હોય, કાલે કંઈક બીજાને પણ આ રીતની હરકતો કરે, તો મિત્રો આ જનતાને ક્યાં જવું? કમેન્ટ કરીને જરૂર બતાવજો.